નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ કૃષિ જગતમાં. જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો અમારી આ ચેનલ કૃષિ જગતને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધારેમાં વધારે માહિતી મળી રહી એ માટે વધારેમાં વધારે ખેડૂતો સુધી શેર કરવા અમારી નમ્ર અપીલ છે. તો આપણે આજે આ વિડીયો લઈને આવ્યા છીએ કપાસના પાકને રિલેટેડ, કે કપાસમાં પહેલો રાઉન્ડ કયો મારવો, કે ખેડૂતના પ્રશ્ન હોય વૈધ નથી થતી, પીળો પડે છે, છોડવો ફૂંકાય છે, વૈધ અટકી ગઈ છે, પાણી લાગી ગયું, એવા પ્રશ્ન હોય તો એના નિરાકરણ માટે કયો ડોઝ, પ્રથમ ડોઝ ખાતરનો આપવો અને કયો ડોઝ દવાનો અને ઉપરથી છંટકાવના સ્પ્રેનો આપવો, તો તેના લીધે આપણે આ વિડીયો લઈને આવ્યા હોઈએ છીએ. તો પ્રથમ આપણે વાત કરી તો એના પોષણ માટે, છોડને પોષણ માટે ઉપરથી એનપીકે વાળું ખાતર, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશવાળું ખાતર, જે માર્કેટમાં બેલેન્સ ગ્રેડ આવે છે ઓગણીસ ઓગણીસ ઓગણીસ, બરોબર, તેને સો ગ્રામ પંપે, એટલે કે જે એક કિલોનું પેકિંગ આવે છે એને એક પંપમાં સો ગ્રામ ખાતર નાખીને એનો સ્પ્રે કરવો, બરોબર. એટલે ખાતરની ઉણપ પૂરી પૂરી થઈ જાય. તો આ ઉણપ પૂરી થઈ ને તો પણ છોડવો છોડવો તાણમાંથી બહાર આવી જાય. અને વધારે જો ગ્રોથ લેવડાવવો હોય તો એના માટે આપણે માર્કેટમાં અત્યારે બધી કંપનીમાં જિબ્રેલિક એસિડ આવે છે. Gibberellic acid zero point zero zero એક ટકાવાળું જે માઇક્રોન્યુટ્રન્ટ વિથ માઇક્રોન્યુટ્રન્ટ આવે છે, તો એનો પચાસ ચાલીસથી પચાસ એમએલ પર પંપ પંદર લીટરના પંપમાં અને ઓગણીસ ઓગણીસનો પર સો ગ્રામ પંદર લીટરના પંપમાં, આ બે મિક્સ કરીને સ્પ્રે કરવાથી બહુ સારા પરિણામ મળે છે. તો અને જો એમાં લીલી પોપટી, સફેદ માખી અથવા તો કોઈ ચૂસિયાનો એટેક હોય તો પહેલાં સ્પ્રેમાં કોઈ હેવી હેવી મોલેક્યુલનો છંટકાવ ન કરવો. સાદામાં સાદો, એટલે કે આપણે જે જૂનામાં જૂની દવા મોનોક્રોટોફોસ છત્રીસ ટકા સોલ્યુબલ લિક્વિડ એસએલ ફોર્મમાં આવે છે, એનો સ્પ્રે ફોસ છત્રીસ ટકા સોલ્યુબલ લિક્વિડ ફોર્મ, એ જૂનામાં જૂની દવા છે, તો એનો પર પંપે ચાલીસ એમએલનો ડોઝ છે. તો ચાલીસ એમએલ મોનોકોટો, આપણી પાસે અત્યારે કોરોમંડલ કંપનીનું પેરીફો છે, યુપીએલનું, સ્વાલનું, કોરોમંડલનું, કોઈ પણ સારી કંપનીનું મોનોકોટો લઈને ચાલીસ એમએલ નાખવાનું, બરોબર. તો પણ ઓછા એટેકમાં બહુ વધારે સારું રિઝલ્ટ મળશે. અને જો બહુ હેવી એટેક હોય, પાન ઉકળાઈ ગયા હોય, પકડાઈ ગયા હોય, તો મોનોકોટો ભેગું સ્ટારથીન, સ્વાલ કંપનીનું સ્ટારથીન ને અદામા કંપનીનો, એટલે કે એસીફેટ આવે, તો એસીફેટનો સ્પ્રે એના ભેગો કરવો. એસીફેટનું પ્રમાણ રાખવું વીસથી પચીસ ગ્રામ નાના મોલમાં, મોટો કપાસ હોય તો ત્રીસ પાંત્રીસ ગ્રામ સુધી તમે એનો સ્પ્રે કરી શકો. તો આ ડોઝ થયો પેલો જીવાતનો અને ન્યુટ્રિયન્ટ ખાતરનો. પ્લસ કોઈની એવી ઈચ્છા હોય કે બહુ વધારે કપાસ ભગાડવો છે, બરોબર છે, તો એના માટે જીબ્રાલિક એના ઇન્જેક્શન આવે જીબ્રાલિક એસિડના, બરોબર હે. આ ટાઈપનું ઇન્જેક્શન આવે દસ એમએલનું, તમે જોઈ શકો છો, બરોબર. દસ એમએલનું સનરશિયા કંપનીનું પાવર જીપ કરીને ઇન્જેક્શન આવે. તો આનો દસ એમએલનું ઇન્જેક્શન આવે, એમાંથી પાંચ પંપ કરવાના. એટલે તમે કોઈ દવા મોનોકોટો સ્ટારથીન ભેગું, એસિફેટ ભેગું નાખી શકો, બીજી કોઈ અધર દવા ભેગું નાખી શકો. એટલે એ શું કરશે, જમીનના ખાતર જે જમીનમાં પાયા ખાતર આપેલું હોય એને ખેંચાવશે અને છોડને એકદમ ગ્રોથ આપી દે, બરોબર. જરૂર જ્યારે વધારે વૈધની જરૂર હોય ત્યારે આનો છંટકાવ કરવો, બરોબર. બીજા નંબરમાં એક આપણે ઇમ્પોર્ટેડ ખાતરની ભલામણ કરીએ છીએ કે આ સ્પેનનું સ્પેનની ટેકનોલોજી આધારિત બ્લુ જેલ એકવીસ આઠ દસ ખાતર છે. તો પર પંપે પચાસ એમએલ નાખવાથી એનો પણ સારું રિઝલ્ટ મળશે. પાન નવા ફૂટશે, નવા કુણપ કાઢશે, બરોબર. માઇક્રોન્યુટ્રનવાળો ગ્રેડ છે, એટલે ઝીંક ફેરસની કોઈ માઇક્રોન્યુટ્રનની ઉણપ હશે તો એ પૂરી થઈ જશે. તો આ થઈ વાત આપણે પહેલા રાઉન્ડની. પ્રથમ રાઉન્ડ જો જરૂર હોય તો આ રાઉન્ડ લેવાનો, બહુ જરૂર ન હોય તો એની વાહે હાથ ધોઈને પડી જવાનું નથી, બરોબર. ન્યુટ્રનની ઉણપ હોય તો ઓગણીસ ઓગણીસ જીબ્રાલિક કે અથવા આવો ગ્રેડનો સારો છંટકાવ કરવાનો. દવાની જરૂર હોય તો જ દવા નાખવી, કાંઈ રોગ ન હોય તો દવા નાખવી નહીં, બરોબર. એકવાર દવા નાખી તો પછી રાઉન્ડ હળવે હળવે ચાલુ થઈ જાય, એટલે અમુક ટાઈમ પછી મારવા જ પડે, બરોબર. એટલે માપે રાઉન્ડ મારવાનો, સારો રાઉન્ડ મારવાનો, બરોબર. આ થઈ પહેલાં ડોઝની ભલામણ. તો અવારનવાર આવા વિડીયો લઈને અમે આ ચેનલ ઉપર આવતા હોઈએ છીએ, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધારેમાં વધારે ખેડૂત સુધી આ વિડીયો પહોંચાડો. તમારો આભાર, નમસ્તે.